મોજ, મોજ, મોજ. ભલે, ભલે. तो हम लोग बिल्कुल आ गए सूरत में.
આવો.
હા. સારું છે ને?
સારું છે, આવો.
સારું છે.
પ્રભુ આશ્રમ આવો.
હા, ચાલો, ચાલો, ચાલો દાદા, ચાલો. ચાલ બેન, ચાલ. ચાલા, તો બિલકુલ અમે ઈ ગયા, જઠો એવલા હતા તઠો ઈ ગયા. તો ચાલા, પૂરા વીડિયો હેરતા રહજા. એમાં હેરા આમી સેવાના માટે સામાન લઈ લીધા. આયો હેરા. બટાકા, બટાકા ઉતાર દે. ચાલા, બટાકા ઉતારા. હા. તો મિત્રાનો, બિલકુલ અમે આવી ગયા પ્રભુ સેવા આશ્રમમાં. અહીંયા લખેલું છે, જોઈ શકો, કોસવાડા ગામને બાજુમાં આ નહેર રોડ જોઈ શકો તમે. અત્યારે અમે અહીંયા આવી જ ગયા પ્રભુ સેવા આશ્રમ, નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત પ્રભુ સેવા. અહીંયા જોઈ શકો, રસ્તે રખડતા ભટકતા નિધાર બિનવારસી પ્રભુ સેવા આશ્રમ.
હિન્દી માતૃભાષા.
હિન્દી માતૃભાષા.
ઓકે, ઓકે, મસ્ત, મસ્ત. હાય, ये तो बोले करते.
जब खाना पानी नहीं जाए तो क्या ले?
चलो, चलो, अब गाना पे डांस करते हैं.
<laughs> વાંધો નહીં, વાંધો નહીં.
તો
નમસ્કાર મિત્રો, આરટી ડાંગી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજે આવ્યા છે પ્રભુ સેવા આશ્રમમાં. નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત પ્રભુ સેવા આશ્રમમાં અમે આવેલા છે અને અહીંયા રસ્તે રખડતા, ભટકતા, નિરાધાર, બિનવારસી માનવીઓ માટે આશ્રમ અહીંયા છે. તો આજે પૂરા વિડીયો એનું જોજો અને તમે પણ સેવા કરવાની તમને પણ ઈચ્છા હોય તો તમે આ નંબર અમે આપેલા છે નીચે નંબર, આ નંબર પર કોન્ટેક્ટ કરો ને તમે. આહવા સ્કૂલના પ્રિન્સિપાલ અહીંયા આવેલી છે અમારી જોડે, તો એ હવે બોલશે.
જો મિત્રો, આ આશ્રમમાં હું ત્રીજી વખત આવી છું. ખરેખર ખૂબ સરસ સેવાભાવી લોકો અહીંયા ખૂબ સરસ સેવા આપે છે. સંચાલકો તો ખરા જ, પણ આજુબાજુના લોકોને ખબર પડે, એ લોકો પણ અહીંયા સેવા કરવા માટે આવે છે. અને ખરેખર રસ્તે રખડતા જેનો કોઈ જ નહીં હોય, નિરાધાર હોય, ભટકતા હોય, બિનવારસી હોય, એવા માણસોને એ લોકો પકડી પકડીને લઈ આવે છે. લઈ આવે એટલું જ નહીં, એમને નવડાવે, ધોવડાવે, ખવડાવે, કપડાં સરસ વ્યવસ્થિત પહેરાવે, વાળ કાપીએ, પછી માંદા તાતા થાય તો દવાની વ્યવસ્થા કરે અને ખૂબ સરસ સુવિધા પૂરી પાડે છે અને માણસોને ખૂબ સરસ રીતે રાખે છે. અને અમારા જેવા તથા આજુબાજુના કેટલાક માણસો આવીને એ લોકોને ખૂબ સરસ આનંદ આપી જાય છે. આજે અમે એક ભજન મંડળી લઈને આવ્યા અને આ લોકોને ખૂબ નચાડ્યા, ગવડાવ્યા અને ખૂબ રાજી કર્યા છે. તો આપ સૌ પણ એનો બોધ લઈ ક્યારેક ઈચ્છા થાય તો આવા માણસોને મદદરૂપ થવા માટે આવજો.
બરાબર. તો ચાલો મિત્રો, તો મિત્રો ચાલો આજના પૂરો વિડીયો જોજો.
લટમાર પાણી પડ.
આડા લઈ લો. હા, આડા ચાલુ જ. હા. चलो उठ जाओ, नाचने का, नाचने का है ना?
नाचने का है।
सब नाचने का है ना?
डांस करने का।
स्टार्ट. चलो इधर आ जाओ। 1, 2, 3, start. हाँ।
ઓકે, ડાન્સ કરો.
डांस करो, આવી જાઓ બધા.
પોયરી વલવાડા હું કરવા ગેલી, વલવાડા હું કરવા ગેલી રે પોયરી વલવાડા હું કરવા ગેલી.
એક્શન.
ચાલો, અત્યારે આપણે ડાંગી સોંગ પર
ડાંગી સોંગ પર નાચવાના. હા, હા છે, આવી જાઓ. હા.
મજા આવી ને?
એ દાદા, નાચવા ચાલ, નાચવા ચાલ. એમ એમ નહીં નાચવાનું, નહીં ગમે નાચવાનું, નાચવાનું નહીં ગમે, નહીં ગમે. ચાલ નાચવા. હા?
નહીં આવડે.
નહીં આવડે? અરે મેં આવડવું ને, તમને શીખવાડું ને. ચાલો ને. હા, ચાલ દાદા નાચવા ચાલ મારી સાથે. <laughs> નહીં નાચે? હા, ચાલો નાચવા.
ચાલો, નાચો, નાચો. टाका रमाना कातडा काढी टाका, फाटे ज फोडी टाका रमाना कातडा काढी टाका.
चलो, अब हम गरबा पे नाचना है।
गरबा नाचना।
गरबा में नाचना है।
हमार भी गरबा तो है, बनावे क्या जाए? भाई तो भाई, खा तो खवाई, बनाई तो बनाई, नहीं तो
ભલે, ભલે. તો મિત્રાનું બરાબર નાચી લીધું અને અહીંયા આખો દિવસ આ બેસી બેસી કંટાળી જાય એટલે આજે મોજ કરાવવા આવી ગયા છે આરટી ટીમ ડાંગી કોમેડી ડાંગથી. અને બરાબર હજુ પણ નચાવો, ભજન કીર્તન પણ થઈ ગયું અને અમારા સોંગ પર બી નચાવી દીધો. હવે मैं निकला गड्डी लेके, हम बहुत नाचेंगे आज, एंजॉय करेंगे। तो हम एंजॉय कराएंगे। पूरा यहाँ लोगो है, देख सकते हो। આ જોઈ શકો તમે, જીતુભાઈ સોંગ કાઢો, मैं निकला गाड़ी लेके। नाचेंगे ना? नाचेंगे ना? मैं निकला गड्डी लेके, नाचेंगे ना?
कन्वर्टेशन का।
यहाँ मजा आता है ना?
हाँ।
मजा आता है यहाँ? ખાવાનું બાવાનું।
कन्वर्टेशन का वो भाई नाची, यही कत्ल कराई।
મજા આવે છે ને?
हाँ।
બરાબર, મજા આવે. તમે નાચવાનું?
નાચુબા.
मैं निकला गाड़ी लेके, उसके पर डांस करेंगे ना?
40 साल का उम्र। हम सिखावा या? उल्टा बहुत मारी जूता बनी।
जी का हमने सेलो सेलो दहेज इधर है। नाचेंगे ना अभी?
आपकी कृपा में बंदा हाजिर है।
अच्छा, ये तो एक्टर है।
मुसाफिर।
तुम हमारे चैनल में आना है डांस करने का, आएंगे?
जिंदगी एक स्टेज शो है।
अच्छा। एक शायरी सुना ना, एक शायरी। एक शेर सुना ना।
अल्फाज नहीं मिलते हमें, गजल नहीं मिलती, कोई अल्फाज नहीं मिलते।
वाह, वाह।
टाटा सूद।
वाह, वाह।
नमक, नमक हलाल।
हाँ, हाँ, हाँ। लेकर ला गाने गाते। चलो नाचेंगे, सब आओ, सब अब झूमेंगे, नाचेंगे, ऐश करेंगे और क्या। मोड़ आया, मैं उसे दिल छोड़। भले, भले। રૂપિયાનો. વાહ, વાહ, વાહ. ભલે, ભલે. રૂપિયાનો. વાહ, વાહ, વાહ. ભલે, ભલે.
મજા આવી કે? મજા આવી? મજા આવી? રોજના ડાન્સ કરે કે નહીં? આજે જ, આજે જ. આજે મજા આવી ને? અમે આવ્યા તો મજા આવી આજે. ફોન લગાડે આપને ઘરે મને?
વાગે.
વાગે? ઓહો હો હો. તારો તો જબરો આઈફોન છે કે હું?
હા.
આઈફોન છે. મને ઘરે ફોન કરે આપને?
ફોન આઈફોન છે.
હે?
આઈફોન છે.
આઈફોન છે. મિત્રાનો, હેરી શકતા અમે પ્રભુ સેવા આશ્રમમાં આવી ગયા. અઠ રસોઈ પણ બનાવવું પડે. રસોઈ પણ બનાવે. જો, આવા માણસો રસોઈ પણ બનાવે, જોઈ શકો. અને નાચવામાં લાગી ગયેલા છે બધા. આરામ કરવાનું, બરાબર, આરામ કરવાનું. કેમ તમે બેહી નારાજ? કેમ? કેમ નારાજ? નહીં નાચવા આવવાનું? હા, નાચવા નહીં આવવાનું? નહીં નાચવા, નાચને કા નહીં? અચ્છા, આવજો કર દે, બાય બાય, ટાટા કર દે. આવજો, આરામ. નહીં નાચવાનું તમે? કેમ? ચાલ ને મારી જોડે નાચવાનું. કેમ? ચાલ રે નાચવાનું. કેમ નહીં નાચવાનું? તમે આવજો, બાય બાય, ટાટા. મજા આવે છે?
હા.
અહીં જમવાનું આપે?
હા, આપે ને.
ડેલી?
મારે અમને.
મારે?
હા, ઓલા દાદા, ઓલો મમ્મીઓ બધા મારે અમને.
કેમ મારે?
એમ કે ખાવાનું નહીં.
તો મસ્તી કરવાનું પછી મારે જ ને, મસ્તી નહીં કરવાનું ને?
ના, અમારા મા બાપ નથી ને એટલે.
મા બાપ નથી?
હા, એટલે અહીંયા રાખે અમને.
હા.
ચંદામાં મારવા આવે.
હા?
ચંદામાં મારવા આવે.
ચાંદા મામા મારવા આવે?
હા, મારવા આવે, અંદર ગળીને મારે.
કોણ?
કોઈ ભૂત આવે રાતના.
કાં ભૂત આવવાને? નહીં આવે ને, ભૂત કાં મારે? ભૂત નહીં મારે.
મારે, મારે.
ભૂત કાં હોય? ભૂત રહે જ નહીં.
એમ કે તમે વયા જાઓ ને પછી મારે.
અહીંયા ભૂત આવે? નહીં આવે ને? તો આ કેમ કે ભૂત આવે એમ?
આવે ને, રાતના આવે.
નહીં આવે ને ભૂત. આ જો, આ કે નહીં આવે. <laughs> દોસ્તી. આજથી આપણી દોસ્તી. પાક્કી દોસ્તી ને? દોસ્તી. ચાલ તો મારી જોડે નાચવા, ડાન્સ કરવા ચાલો, ચાલો ડાન્સ કરવા. તો આજે અમે આવ્યા છે અહીંયા અનાથ આશ્રમ, એટલે કે પ્રભુ સેવા આશ્રમ. અમે જાય જનતા લીધે.
हमरा पे क्या, मेरे धरती पे इतना अपमान उठा दिए कि मेरे दौलत पे क्या इतना अपमान किया कि खून का धारा चला दी।
દાદા લગ્યા. લે, નહીં ખાવાનું, નહીં જમવાનું, કેમ નહીં જમવાનું?
हाँ, तो 99 नगर पालिका में कभी अगर दूसरा आवेगा, हमारे मदनवा का भाई के क्या इतना खून किया, कत्ल हो गया, मेरा हाथ।
લે, લે, લે.
अब से अपन सलोनी बाजार के मदनवा का अपन सुमित कटहरा में हम लोग
બેસી જા. કેમ નહીં જમવાનું?
ना जमा।
બેસી જાઓ, બેસી જાઓ.
ना खाएंगे। लठमारा पानी कौन पी?
લે.
खून चला तो हम लोग खून
લો યાર, ઘરમાં દે. ચાલ, ઘરમાં દે. જે માય. ઉઠ, ઉઠી જા. ભાઈ, નાસ્તા. પછી હજુ જમવાનું છે, હા. મસ્ત જમવાનું છે, લે. લે. કેમ નહીં ખાવાનું? અરે લાડુ છે, આ જો બુંદીના લાડુ છે. બુંદીના લાડુ છે. હા. લે, એલા દે. દાદા. લે. લે. નહીં જમવાનું? કેમ નહીં જમવાનું? હે? લે ને, લાડુ છે, આ જો, આ લાડુ. મસ્ત લાડુ છે, જો. લાડુ મસ્ત, ચુકલું મુકલું, લે. લાડુ, લે, એક લાડુ લે. લે, લે, લે. હાથમાં લઈ લે. લાડુ. હા? કાંદા છે? હા, દાદાને આપો. દાદા. હા રે, આ લાડુ છે, આ જો. આવી ગયા. લે, આપ્યો. લે દાદા. દાદા, મજા આવી ને આજે? મજા આવી? મજા આવી ને? દાદા તો બોલવાનો મૂડ નથી.
પાર્ટી વેપારી મંડળનો અભિનંદન મારો.
મિત્રો, જોઈ શકો છો, પ્રભુ સેવા
નાનો બિઝનેસ પણ મોટો
આપણે જે લગ્નમાં ને એવા તો આપણે જેને જરૂરત હોય એ લોકોને
છે, જોઈ શકો, પાન માવા ખાઈને જ્યાં ત્યાં થૂકવું નહીં. અને કોઈને પણ જન્મદિન પર આવા લોકોને તમે નાસ્તા કંઈ બી ખવડાવો. એમ જ અમુક તો બહુ પાર્ટીમાં પૈસા ઉડાવતા હોય છે, તો તમે પણ આવા લોકોને મદદ કરવા આવવાનું હોય તો અહીંયા આવી શકો છો. નીચે નંબર આપેલા છે, એને કોન્ટેક્ટ કરીને આવવાનું તમારે.
શું કામ બાસી કઈ?
નહીં જમવાનું તારે? કેમ?
काट काट के धई काट के धई दिया है, तो कहाँ से हमरे दी?
હે? તાલિયા, તાલિયા, તાલિયા. હા, આવો, લીંબુ રમત, લીંબુ રમત પેલી ની મજા આવે. તો મિત્રો, આજનો વિડીયો અહીં જ પૂરું કરું અને આજના વિડીયો અને આ આશ્રમ કઈ જગ્યાએ આવેલું છે તો અહીંનું લોકેશન આપણે પૂછીશું, અહીંયા ટ્રસ્ટીને વાત કરું. તો આપણે આ કઈ જગ્યા પર?
સુરત મેઇન કેનાલ રોડ, કોસમાડા ગામની પાસે, રામાયણ ફાર્મની સામે.
બરાબર. તો મિત્રો, તમારા આપલા નંબર પણ દાખવાના. તમે પણ અહીંયા મળવાનું હોય, મુલાકાત લેવાની હોય, અમારે જેમ તમારો બર્થડે હોય કે કઈ બી પ્રસંગમાં તમારે, એમ તો બર્થડે પાર્ટી હોય કે અન્ય લગ્નમાં બહુ પૈસા ઉડાવતા હોય, બાકી આવી જગ્યા, એવી જગ્યાએ તમે દાન કરશો તો તમને પણ કંઈક ઉપરથી આપશે ભગવાન. તો તમે આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે આ આશ્રમની મુલાકાત લઈ શકો. જોઈ શકો, આ નંબર છે અને કોલ કરીને તમે પણ અહીંયા મુલાકાત લઈ શકો. મિત્રો, આ વિડીયો બરાબર શેર કરી દેજો, જેથી કરી મોટા મોટા દાતા સુધી આ વિડીયો પહોંચે ને આવા લોકોને હેલ્પ થાય, મદદ થાય. અને ખજૂરભાઈ સુધી આ વિડીયો પહોંચાડો, કે ખજૂરભાઈ બી આવીને આ આશ્રમની મુલાકાત લઈ, એવી મારી વિનંતી. અને આવો તમે પણ કોઈક વાર આ આશ્રમની મુલાકાત લેવા. ચાલો તો આજના વિડીયો થોડા.